હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, એવું વાત જાણીને, એવી વાત સાંભળીને નવાઈ લાગે છે કે લોકો ઘણીવાર એવું કહેતા હોય છે કે ડાયાબિટીસ છે તેને ઠીક તો કરી જ નથી શકાતી, માત્ર એકવાર થઈ જાય પછી તમે તેને કંટ્રોલ કરી શકો છો, નિયંત્રણમાં રાખી શકો છો. મિત્રો, આ વાત તદ્દન ભૂલ ભરેલી છે, ખોટી છે. એટલા માટે કારણ કે સૌથી પહેલાં તો મિત્રો આપણે લોકોએ એ સમજી લેવું જરૂરી છે કે ડાયાબિટીસ છે તે ખરેખરમાં તો કોઈ બીમારી જ નથી. જી હા મિત્રો, અને આયુર્વેદમાં પણ તેને જૂના સમયમાં રાજ રોગ તરીકે માનવામાં આવતો હતો, એટલે કે રાજાઓને થતો રોગ. શા માટે? કારણ કે તે ખરેખરમાં તો બેઠાડું જીવન અને ખોટી અને ખરાબ લાઈફસ્ટાઈલ જીવવાના કારણે થતી એક પ્રકારની ખામી છે કે જેને ખૂબ જ સરળતાથી આપણે લોકો નિવારી શકીએ છીએ. જી હા મિત્રો, આ માટે શું કરવાનું છે તે અંગેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. અને મિત્રો, હું ચોક્કસથી વિશ્વાસ સાથે એટલું કહી શકું છું કે આજના વિડીયોમાં જે બાબતો હું તમને જણાવવાનો છું તેનું ચોક્કસથી અને નિયમિતતાથી જો પાલન કરી લેવામાં આવે તો ગેરંટી સાથે કહું છું મિત્રો, ડાયાબિટીસ છે તે સંપૂર્ણપણે આપણા શરીરમાંથી દૂર થઈ જશે અને તમે લોકો નોન ડાયાબિટીક ચોક્કસથી બની જશો. અને ડૉક્ટર પણ તમને કહેશે કે હવે તમારે કોઈ જ પ્રકારની દવા લેવાની કોઈ જરૂર નથી, કારણ કે હવે તમારા શરીરમાં ડાયાબિટીસ છે જ નહીં. જી હા મિત્રો, તો સૌથી પહેલાં તો મિત્રો આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરીશું કે ડાયાબિટીસમાં કેવી કેવી પ્રકારની તકેદારીઓ રાખવી જોઈએ. જો તમને લોકોને ડાયાબિટીસ છે અથવા તમે લોકો પ્રી ડાયાબિટીક છો અથવા ડાયાબિટીસ થઈ ગઈ છે અને સાવ હળવી ડાયાબિટીસ તમારા શરીરમાં રહે છે, અથવા તમને ખૂબ જ હેવી, ખૂબ જ ભારે ડાયાબિટીસ છે, ખૂબ જ વધી ગયેલી ડાયાબિટીસ છે અને વર્ષો જૂની ડાયાબિટીસ છે, તો પણ અહીં સૂચવવાનો છું એ ઉપચાર ચોક્કસથી તમારે કરવા જોઈએ. સૌથી પહેલાં તો મિત્રો એ જાણી લો કે ડાયાબિટીસ જો તમારા શરીરમાં છે અથવા તમે પ્રી ડાયાબિટીક છો તો અમુક વસ્તુઓ છે તેનું સેવન તમારે લોકોએ ન જ કરવું જોઈએ. કઈ છે તે વસ્તુઓ તો તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો ઘઉં. જી હા મિત્રો, ઘઉં છે તેને અવોઇડ કરવા જોઈએ. ઘઉં અથવા ઘઉંમાંથી બનેલી વસ્તુઓ છે તેનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે સાથે મીઠાઈ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આઈસ્ક્રીમ છે, આવી વસ્તુઓથી પણ બને તે દૂર જ રહેવાનું છે, અથવા તો એવી વસ્તુઓ કે જેમાં ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે તેનાથી આપણે લોકોએ દૂર રહેવાનું છે. સાથે સાથે જો શક્ય હોય તો મેંદો અને ભાત તેનું પણ સેવન ન કરવું, કારણ કે તે ડાયાબિટીસને ખરેખરમાં તો વધારનાર છે. આવી વસ્તુઓથી બને તેટલું દૂર રહેવું જોઈએ. સાથે સાથે એ વસ્તુઓ પણ જણાવી દઉં કે જેને આપણા રોજિંદા ડાયટમાં, રોજિંદી ખાણીપીણીમાં દાખલ કરવી જોઈએ. તો મિત્રો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં તો તમારે લોકોએ વધારે માત્રામાં લીલા પાંદડાવાળા શાકભાજી છે તેનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો તમારે લોકોએ જાડા અનાજ એટલે કે ઘઉંના બદલામાં રાગી છે, બાજરો છે, જુવાર છે, આમાંથી બનેલી રોટલી કે રોટલાનું સેવન કરવું જોઈએ. તે ડાયાબિટીસને કંટ્રોલમાં લાવવા માટે ખૂબ જ વધારે મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે મિત્રો શાકભાજીની વાત કરવા જાઉં તો ડાયાબિટીસમાં જો કોઈ અક્ષીર અને શ્રેષ્ઠ શાક હોય તો એ છે કોળાનું શાક, અને એમાં પણ લીલા કોળાનું શાક જો લેવામાં આવે તો તેને ડાયાબિટીસમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કારેલાનું શાક છે તે પણ તમારા માટે શ્રેષ્ઠ છે. કોળાનું શાક બનાવો છો ત્યારે એક તકેદારી રાખજો કે તેમાં ખાંડ નથી ઉમેરવાની અને છાલ સાથે જ કોળાનું શાક બનાવવાનું છે. કોળાનું શાક કેમ બનાવવું તેની રેસીપી પણ તમે યુટ્યુબના ઘણા બધા વિડીયોમાં જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો આગળ વાત કરવા જાઉં તો ઘણીવાર એવું બને છે કે લોકોને એવી ખરાબ ટેવ પડી જાય છે કે સવારનો નાસ્તો, બપોરનું લંચ અને રાત્રિનું ડિનર એટલે કે રાત્રિનું ભોજન, આ ત્રણ વસ્તુઓની વચ્ચે જ્યારે ભૂખ લાગે છે ત્યારે તેઓ સ્નેક્સ તરીકે ઘણીવાર એવું કરે છે કે તે લોકો બજારમાં મળતી લારીઓ પર મળતી નકામી વસ્તુઓ છે તેનું સેવન કરી લે છે. ઘણા લોકો તો એવું પણ કરી લે છે કે કોઈ હેવી ખોરાક ખાઈ લે છે અને ઘણીવાર તો એવું બને છે કે ઓનલાઈન ઓર્ડર પણ કરી દે છે. પણ મિત્રો આ વસ્તુઓ ભૂલ ભરેલી છે. આની જગ્યાએ તમે લોકો સીડ્સ અથવા નટ્સ છે તે ખાવાનું શરૂ કરી દો, એટલે કે કાજુ બદામ છે તેને પણ તમે લોકો ચાવી ચાવીને ખાઈ શકો છો, અથવા તો તે ન ફાવે તો તેના બદલામાં જુદા જુદા સીડ્સ એટલે કે બીજ છે, જેમાં કોળાના બી છે, સૂર્યમુખીના બી છે, આ પ્રકારના બી છે તેને પણ ચાવી ચાવીને ખાશો તો તે તમારી ડાયાબિટીસને મટાડવામાં ખૂબ જ વધારે મહત્વનો ભાગ ભજવી શકે છે. આ ઉપરાંત જો સારામાં સારું એક સ્નેક્સ સૂચવું કે જેને ડાયાબિટીસમાં આજે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને સારા એવા અસરકારક સ્વીકારે છે તો એ છે મખાણા. જી હા મિત્રો, મખાણા છે તે લેવાના છે અને તેને દેશી ગાયના ઘીમાં હળવા હળવા શેકી અને તેમાં થોડું સંચળ ઉમેરી અને ખાશો તો સારામાં સારી વેફરને પણ તમે ભૂલી જશો એવો સરસ અને ક્રન્ચી ટેસ્ટ આપશે અને તે ડાયાબિટીસને મટાડવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી અને મહત્વના સાબિત થઈ ચૂક્યા છે. ઉપરાંત મિત્રો આગળ વાત કરવા જાઉં તો જ્યારે પણ જાંબુની સિઝન આવે છે ત્યારે જાંબુ પણ ભરપૂર ખાવા જોઈએ, તે પણ આપણી ડાયાબિટીસમાં સારા એવા ઉપયોગી માનવામાં આવેલા છે. આ ઉપરાંત જાંબુના ઠળિયા છે તે ઠળિયાની સુકવણી કરી તેનો પાવડર બનાવી અને તેમાંથી પણ દિવસમાં બે બે ચમચી જાંબુના ઠળિયાના પાવડરનું સેવન પાણી સાથે કરવામાં આવે તો તે પણ ડાયાબિટીસને મટાડવા માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવેલા છે. આ ઉપરાંત ટાઇટલ તમે જે વાંચ્યું હતું એ વસ્તુ જણાવી દઉં તો તમારે લોકોએ લેવાના છે તુલસીના પાન. જી હા મિત્રો, ચારથી પાંચ તુલસીના પાન લઈ અને તેને વહેલી સવારે તમે લોકો સીધા જ તોડી બરાબર રીતે પાણીથી ધોઈ અને ચાવી ચાવીને ખાઈ જશો તો પણ એનો ફાયદો થશે. જો એમ ન ફાવે તો ચારથી પાંચ પાન લઈ તેને એક ગ્લાસ જેટલા પાણીમાં એકદમ ઉકાળવાના છે. પાણી અડધું રહી જાય ત્યારબાદ એ પાણીને ગાળી લેવાનું છે અને આ પાણીને પણ તમે વહેલી સવારે પીવાનો આગ્રહ રાખશો તો તેનાથી તમારી ડાયાબિટીસમાં ખૂબ જ સારો એવો ફેરફાર જોવા મળશે.
તેની સાથે સાથે મિત્રો અમુક એવા ઈલાજ પણ સૂચવું છું, એવી કસરતો પણ સૂચવું છું કે જે ડાયાબિટીસમાં ખૂબ જ વધારે અસરકારક માનવામાં આવે છે. જેમાં સૌથી પહેલાં તો વહેલી સવારે ઉઠી અને તમારે લોકોએ અમુક ચોક્કસ પ્રકારના આસનો છે તે ચોક્કસથી કરવા જ જોઈએ કે જેને કરી લેવામાં આવે તો તેને ડાયાબિટીસમાં રામબાણ તરીકે માનવામાં આવેલા છે. તેમાં સૌથી પહેલું આસન છે મંડુકાસન. જી હા મિત્રો, મંડુકાસન કેમ કરવું તેના પણ તમે વિડીયો ઓનલાઈન જોઈ શકો છો, ઘણા બધા મળી રહેશે. આ ઉપરાંત મંડુકાસન છે, યોગ મુદ્રાસન છે, અર્ધમત્સ્યા મત્સ્યાસન છે, તેની સાથે સાથે ગૌમુખાસન છે, પવન મુક્તાસન છે, ઉપરાંત કપાલભાતી અને અનુલોમ વિલોમ. આ એવા આસનો છે મિત્રો કે જેને નિયમિતપણે પાંચ દસ પાંચ દસ મિનિટ સુધી બધા આસનોને કરી લેવામાં આવે ને તો ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારી ડાયાબિટીસ જાણે શરીરમાં હતી જ નહીં એવું જ તમારા શરીરમાં થઈ જશે થોડા જ દિવસોની અંદર. સાથે સાથે જો શક્ય હોય તો કાકડી, ટમેટા અને કારેલા આ ત્રણ વસ્તુઓનું માત્ર અડધી વાટકી જેટલું, વધારે નહીં, માત્ર અડધી વાટકી જેટલું રોજે રોજ તમે લોકો જ્યુસ પીવાનો પણ આગ્રહ રાખી શકો છો. તે પણ ખૂબ જ વધારે ડાયાબિટીસમાં અસરકારક અને ફાયદાકારક માનવામાં આવેલા છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં એ પણ તમને ન ફાવે તો તમે લોકો અહીં બીજો એક ઉપાય કરી શકો છો. એમાં રાત્રિના સમયે અડધી ચમચી જેટલી મેથી પલાળી દો અને આ મેથીને વહેલી સવારે ઉઠી અને ચાવી ચાવીને ખાઈ જાઓ અને તેનું પાણી પી જાઓ. મિત્રો મેથી એમને એમ કડવી લાગશે, પણ પાણીમાં પલાળેલી મેથીને ખાવાનો આગ્રહ રાખશો તો ગેરંટીથી કહું છું સાવ કડવાશ તો ચાલી જ જશે, પણ તેનાથી તમારા શરીરને જે ફાયદો થશે તેની વાત જ ન પૂછો. આ ઉપરાંત રાત્રિના સમયે પાણીમાં તમે અડધી ચમચી જેટલા પનીરના ફૂલ પણ પલાળી શકો છો, અડધીથી એક ચમચી જેટલા, અને તેનું પાણી પણ વહેલી સવારે ઉઠી અને ગાળીને પીશો તો એ પણ તમારી ડાયાબિટીસમાં ખૂબ જ વધારે અસરકારક છે. આ તો વાત થઈ વહેલી સવારની. તેની સાથે સાથે રાત્રિના સમયે તમે લોકો જ્યારે સૂવા માટે જાઓ છો ત્યારે એક ચમચી જેટલો આમળાનો પાવડર અને તેમાં અડધાની પણ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને તેમાં ગરમ પાણી ઉમેરી દેવાનું છે અને બરાબર રીતે મિક્સ કરી ચમચી વડે અને આ પાણીને પી જવાનું છે. મિત્રો આનાથી પણ તમારી ડાયાબિટીસમાં જબરજસ્ત ફાયદાઓ તમને લોકોને જોવા મળશે. ઉપરાંત મિત્રો તમને લોકોને જણાવી દઉં તો અહીં મેં તમને લોકોને જે મંડુકાસન સૂચવેલું છે તેની સાથે સાથે કપાલભાતી છે, આ ઉપરાંત યોગ મુદ્રાસન, અર્ધ્ય અર્ધમત્સ્યાસન અને ગૌમુખાસન છે, એ એવા આસનો છે કે જેને ડાયાબિટીસમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવેલા છે. મિત્રો એક વાત સમજી લેવી ખૂબ જ વધારે જરૂરી છે, જેમ ડાયાબિટીસ આપણને રાતોરાત નથી થઈ ગઈ એ જ પ્રમાણે ડાયાબિટીસનો નિકાલ પણ રાતોરાત નહીં થાય, પરંતુ બે ત્રણ મહિના સુધી એક ધારા યાદ રહે, એક પણ દિવસ છોડ્યા વિના એક ધારા આ તમામ પ્રકારના આસનો કરી લેવામાં આવશે ને તો બે ત્રણ મહિના પછી તમારા પરિણામો તમે જાતે જ તપાસી લેજો, તમને લોકોને આશ્ચર્ય થશે કે ખરેખર શરીરમાં ડાયાબિટીસ રહી જ નથી. આ ઉપરાંત મિત્રો ખાણીપીણીમાં થોડી ધ્યાન રાખજો, તેની સાથે સાથે ઘરમાં બનેલો તાજો ખોરાક જ ખાવાનો આગ્રહ રાખવાનો છે.
ઉપરાંત બહારનું તમામ વસ્તુઓ છે તેને અવોઇડ કરવાની છે. બને તો હોટલોમાં ખા જે ખાવા જાઓ છો તે ટેવ પણ બને તેટલી ઓછી અથવા બંધ જ કરી દેવાની છે. ઘરનો તાજો ખોરાક ખાવ, બને તેટલા લીલા પાંદડાવાળા શાકભાજી ખાવ અને અહીં જે પણ સૂચનો કરેલા છે તેનું પાલન કરશો તો ગેરંટી સાથે કહું છું મિત્રો, ડાયાબિટીસ જેવી સમસ્યા છે તેને ખૂબ જ સરળતાથી આપણે લોકો નિવારી શકીએ છીએ અને લાંબુ તંદુરસ્ત જીવન ખૂબ જ સરળતાથી જીવી શકીએ છીએ. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.